Navsari નગરપાલિકાએ અગાઉ સત્યાવીસ લાખના ખર્ચે શુદ્ધ પાણી માટે વોટર એટીએમ બંધ થઈ જતા હવે અનેક જગ્યાએ પાણીના માટલાઓ મૂકી પરબો ચાલુ કરી છે. Navsari નગરપાલિકા અસ્તિત્વમાં હતી ત્યારે ત્યારના અડધડ શાસકો દ્વારા કરોડો રૂપિયાની અનેક યોજનાઓ બનાવી અને પ્રજાના કરવેરાના પૈસાને બેફામ રીતે વાપરી અને મોટે પાયે કથિત ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હતો. તે તમામ યોજનાઓ નિષ્ફળ ગઈ તેના ઉપરથી સાબિત થાય છે. તે વખતના નગરપાલિકાના શાસકોએ લગભગ પચીસ લાખના ખર્ચે પાંચ જગ્યાએ વોટર એટીએમ મૂકી અને પ્રજાને પાંચ રૂપિયામાં પાંચ લીટર અને દસ રૂપિયામાં વીસ લીટર પાણી મળશે તેવી જાહેરાતો કરી પ્રજાને મૂરખ બનાવી મતો મેળવી ફરીથી સત્તા મેળવી હતી. પરંતુ એ તમામ એટીએમ મશીનો હાલમાં બંધ હાલતમાં ધૂળ ખાઈ રહ્યા છે. ત્યારે હાલમાં નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર દ્વારા શહેરમાં સફાઈ તેમજ રસ્તાના કામો અને ડિમોલેશન હાથ ધરી શહેરની કાયાપલટ કરવાના સુંદર પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. તે સિવાય મહાપાલિકા તંત્ર દ્વારા Navsari શહેરના લગભગ પંદર જેટલા વિસ્તારોમાં જૂની પદ્ધતિ પાણીના માટીના માટલા મૂકી ઠંડા પાણીની પરબો શરૂ કરવામાં આવી છે. ત્યારે અગાઉ મુકાયેલા પાંચ વોટર એટીએમ પૈકી ત્રણ વોટર એટીએમ હજુ જે તે જગ્યાએ જ જોવા મળે છે. ત્યારે શક્ય હોય તો આ એટીએમ મશીનો રિપેર કરાવી ફરીથી લોકોને મીઠું પાણી મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવે તો મીઠા પાણીથી વંચિત પ્રજાને લાભ મળશે.
ભારતીય જનતા પાર્ટીની આટલી અમર્યાદિત સત્તામાં શિસ્તબદ્ધ રીતે ભ્રષ્ટાચાર થાય છે. પાંચ પાણીના એટીએમ પચીસ લાખના ખર્ચે શહેરના જુદા જુદા વિભાગોમાં મૂકવામાં આવ્યા, આજે ધૂળ ખાય છે. નજીવા દરે પાણી આપવાની વાત હતી. હવે કોર્પોરેશન બન્યું તો માનનીય વહીવટદારશ્રી હમણાં જે આવ્યા છે, એમણે અસલ આપણી પૌરાણિક પદ્ધતિ જે છે પાણીના માટલા મૂકવાની શરૂ કરી. પારેવડાઓને અને વટે માર્ગોને પાણી મળવું જોઈએ આપણી હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે, બહુ સુંદર વાત છે. પણ નગરપાલિકા હતી ત્યારે પચીસ લાખના એટીએમ નાખવાને બદલે તે સમયે આ માટલા કેમ નહીં નાખ્યા? માત્ર ને માત્ર ભ્રષ્ટાચારની ગંધ આવે છે. હવે વાત એવી છે કે આ પાંચ એટીએમ જે છે તેને ફરીથી કાર્યરત કરવા માટે ટેન્ડર આપવામાં આવે. ક્યારે લોકોને લોકોના સુખાકારી માટે જલ જીવન હે, આ કામ હજુ ટેન્ડરિંગ ઉપર પેન્ડિંગ છે, તો આ એટીએમ ક્યારે કાર્યરત થશે થશે કે કેમ તે મોટો યક્ષ પ્રશ્ન છે. પચીસ લાખ રૂપિયા આજે લોકોના પરસેવાના ટેક્સના પૈસા છે, તેનો આ કમ્પ્લીટલી અણઘણ વહીવટ છે. આપણી પાસે હમણાં પેપરમાં હતું, પ્રજાવત્સલ યશસ્વી કેન્દ્રના જળ શક્તિ મંત્રાલય શ્રી સાંસદ શ્રી છે, એના રાજમાં આ એટીએમ પાણીના ખોટવાયેલા છે. લોકોને પાણી નથી મળતું, લોકોએ પીવાનું પાણી ખરીદીને લેવું પડે છે. આ કમ્પ્લીટલી ભ્રષ્ટાચારનો ઉત્તમ નમૂનો છે. મહાનગરપાલિકાની આવનારી ચૂંટણીઓમાં લોકો આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને ભારતીય જનતા પાર્ટીને જવાબ આપશે. રઝળતા ઢોરોનો પ્રશ્ન છે. એક મહિલાને ઈજા પહોંચી, જાનને જોખમ છે. નગરપાલિકા હતી ત્યારે સાડી પાંચસો કરોડના વહીવટમાં અને હવે મહાનગરપાલિકા આવશે ત્યારે કદાચ છ હજાર કરોડના વહીવટમાં. પ્રશ્ન એ છે કે આરોગ્ય સુખાકારી, પાણીની સુખાકારી, રસ્તા, ગટર, સાફ સફાઈ, સુવિધા, બિલ્ડિંગનું નામ સુવિધા આપવામાં નિષ્ફળ ગયેલી ભારતીય જનતા પાર્ટીનો કાન પકડવાનો સમય છે.
Navsari મહાનગરપાલિકા દ્વારા આવનારી હીટ વેવને ધ્યાનમાં રાખીને, કારણ કે ગરમીનું પ્રમાણ ખૂબ જ વધાર વધારનાર છે, તો એને ધ્યાનમાં રાખીને Navsari મહાનગરપાલિકાએ પંદર જેટલા સ્થાનો પર પીવાના પાણીની પરબ ઉપલબ્ધ કરી છે. ગ્રીડ હાઈવે પાસે એક મૂક્યું છે, એસટી ડેપો પાસે મૂક્યું છે, ગાર્ડનોમાં મૂક્યું છે, નહેરુ ચાર રસ્તા પાસે મૂક્યું છે, રેલવે સ્ટેશન પાસે મૂક્યું છે, ફુવારા પાસે મૂક્યું છે, આશાપુરી મંદિર પાસે મૂક્યું છે, શિવાજી ચોક પાસે મૂક્યું છે, વિઠ્ઠલ મંદિર પાસે મૂક્યું છે. આવનારા સમયમાં સરકારશ્રી પણ જે હીટવેવને ધ્યાનમાં રાખીને જે કંઈક વિસ્તારોની અંદર મહાનગરપાલિકા વિસ્તારોમાં છે, લોકો વ્યવસાય માટે, અન્ય કામો માટે બહાર નીકળતા હોય છે, તો એને કારણે પાણી પીવાની આવશ્યકતા ઊભી થાય તો વ્યક્તિ પાણી પી શકે. તેમજ એમને ધારો કે ડિહાઇડ્રેશન થઈ જાય, ચક્કર આવી જાય, તો એના માટે આપણે ત્યાં પાઉચની પણ વ્યવસ્થા કરી છે, જેથી એ એના માટેની સુવિધા થઈ છે. તો એટીએમ માટે આપણે જે બંધ હતા તે એટીએમો ફરી કાર્યરત થાય એ માટે ડિપાર્ટમેન્ટલી રિપેર કરી પાછા ટૂંક સમયમાં એને આપણે કાર્યરત કરશું, એ માટેની આપણે કાર્યવાહી હાથ ધરેલી છે કોર્પોરેશન દ્વારા.
Bureau report, N T C News, Navsari.